નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirbhay News. હું છું આપની સાથે રિદ્ધિ. કોંગ્રેસે Banaskantha ના Vav ના ધારાસભ્ય geniben thakorને લોકસભાની ટિકિટ આપી અને ગેનીબેને કોંગ્રેસનો વિશ્વાસ જીતી લોકસભાની બેઠક પણ હાંસલ કરી. એટલે સ્વાભાવિક છે હવે એ vav બેઠક ખાલી પડી છે. ત્યારે હવે આગામી સમયમાં પેટા ચૂંટણી થવાની છે. Banaskanthaમાં સાત વિધાનસભા આવે છે, જેમાંથી પાંચ ભાજપ પાસે છે, બે Congress પાસે હતી, પરંતુ હવે એક જ ગણાય, કારણ કે vav પર હવે ફરીથી ચૂંટણી થવાની છે. ત્યારે આ બેઠક ભાજપ અને Congress બંને જીતવા માટે તનતોડ મહેનત કરી રહ્યું છે. બધા અલગ અલગ પોતાના સમીકરણો પણ જણાવી રહ્યા છે. Congress કોને ટિકિટ આપશે એ પણ સવાલ છે, કારણ કે અત્યારે બે મજબૂત દાવેદાર Congress પાસે છે અને એ પણ geniben thakorના નજીકના. જ્યારે ભાજપ તરફથી હજુ આ બાબતે કોઈ જ નામ જાહેર નથી કરવામાં આવ્યું. ત્યારે આજે vav થરાદનું સમીકરણ જાણવું છે મહંત શ્રી રાજેન્દ્રાનંદગીરી બાપુ પાસેથી.
ઓમ નમો નારાયણ. નમસ્કાર મિત્રો, Banaskantha જિલ્લાની vav વિધાનસભાની પેટા ચૂંટણી ધીમે ધીમે નજીક આવતી જાય છે કે પેટા ચૂંટણીના નજીક ધીમે ધીમે સમય પહોંચતો જાય છે. હવે vav વિધાનસભાની પેટા ચૂંટણીમાં ત્યાંથી ધારાસભ્ય ગેનીબેન સંસદ સભ્ય થતા બેઠક ખાલી પડી. આ બેઠક ઉપર ગેનીબેન એટલે Congress માઇનસ હતું, ભાજપ પ્લસ હતું. તેમ છતાં પણ ભાજપની મહેનત અત્યારથી આ બેઠક પોતાના ખેમામાં ખેંચી લેવાની ઝડપભેર તૈયારીઓ ચાલી રહી છે. ભાજપની સરકાર છે એટલે ઈચ્છે ત્યારે ચૂંટણી થાય અને એમાં લગભગ સપ્ટેમ્બર માસમાં આ ચૂંટણી આવશે તેવું સૂત્રો મારફત જાણવા મળે છે. ભાજપે તૈયારીઓ આરંભી છે. એમાં vav વિધાનસભા સીટના પ્રભારી તરીકે પાટણ જિલ્લાના ભાજપના પૂર્વ પ્રમુખ ભરતભાઈ આર્યને મૂકવામાં આવ્યા છે. ત્યારબાદ ગઈકાલે બે નવા સંયોજકો, ઇન્ચાર્જો મુકાણા છે. એમાં સંયોજકમાં વસંતભાઈ પુરોહિત ધાનેરાથી, સહસંયોજકમાં ડૉક્ટર સંજય દેસાઈ. ભાજપે શતરંજની ચાલ રમવાની શરૂ કરી. શતરંજ રમવા બેસો ત્યારે ધીમે ધીમે ઘોડો કેટલો ચાલશે, હાથી કેટલો ચાલશે, વજીર કેટલો ચાલશે, પાયદળ સૈનિક કેટલો ચાલશે, આ બધી પ્રમાણે ચાલ ચાલવી પડે. તો એક ચાલ વસંતભાઈ પુરોહિતને મૂક્યા એટલે હવે બ્રાહ્મણ ઉમેદવાર નહીં આવે એ નક્કી થઈ ગયું.
સહસંયોજકમાં ડોક્ટર સંજય દેસાઈ એટલે રબારી મૂક્યા, એટલે રબારી ઉમેદવાર પણ નહીં આવે નક્કી થઈ ગયું. ભાજપની જે સ્ટાઇલ છે ચાલવાની એ વર્ષોથી મારો જે અનુભવ છે બતાવું છું. અને વસંતભાઈ પુરોહિતે એમની પાસે એક સુપર ક્વોલિટીનો મજૂર છે. આમ ભાજપમાં મજૂરોની કોઈ ખામી નથી, પુષ્કળ મજૂરો છે અને મજૂરોનું હંમેશા શોષણ થતું આવ્યું છે. સંસારમાં હોય, સાધુશાહીમાં હોય, રાજકારણમાં હોય, પક્ષોમાં હોય, બધે જ. તો અહીંયા પણ જે કાર્યકર્તા છે એને મજૂરની ભૂમિકામાં ખેંચી જઈને એનું ભયંકર શોષણ થાય છે. હોશિયાર કાર્યકર્તા છે એ મજૂરવાળા લેવલથી ઉપર ઉઠી અને એમને એમનું સેટિંગ ગોઠવતા આવડે છે. સેટિંગમાં શું કરવાનું હોય મિત્રો, એક વાત કરું. એક વખત ભગવાન શિવ અને પાર્વતી બેઠા હતા અને ભગવાન કાર્તિકેય અને ભગવાન ગણેશજી બંને દોડતા આવ્યા. ત્યારે એમણે કહ્યું કે અમારામાંથી માતા પિતા તમને વધારે વાલું કોણ છે? તો વિચાર્યું કે મારું છોકરા તો બે વાલા હોય, પણ હવે આવું કેવી રીતે કહેવું? એટલે એમ કીધું કે એક કામ કરો, તમે છે ને પૃથ્વીની પ્રદક્ષિણા કરી અને ઝડપથી પહેલો પાછો આવે વધારે વાલો. તો ભગવાન કાર્તિક સ્વામી મોર ઉપર બેસી અને પૃથ્વીની પ્રદક્ષિણા કરવા નીકળ્યા. અને ગણેશજીએ વિચાર્યું કે માતા પિતા એ જ પૃથ્વી, એનાથી મોટું હોય જ કોણ? એટલે માતા પિતાએ ત્યાં બેઠેલા ભગવાન શિવ અને પાર્વતીની પ્રદક્ષિણા કરી અને કહી દીધું કે ભગવાન શિવજીની જય હો, માતાજીની જય હો, લો હું પૃથ્વીની પ્રદક્ષિણા કરીને આવી ગયો. એટલે એ વાલા પુરવાર થઈ ગયા. કેટલાક કાર્યકર્તાઓ આ રીતે ગોડફાધરની પ્રદક્ષિણા કરી અને વાલા પુરવાર થઈ જાય અને વસંતલાલ પુરોહિત જેવા આખી પૃથ્વીની પ્રદક્ષિણા કરવા નીકળે એટલે એ વર્ષોથી આ સુપર મજૂર ક્વોલિટીમાં કામ કરે. નગરપાલિકાની ચૂંટણી આવે, વિધાનસભાની ચૂંટણી આવે, પેટા ચૂંટણી આવે, ગમે ત્યાં એમને ઇન્ચાર્જ બનાવી અને મૂકી દેવામાં આવે. ખૂબ મજૂરી કરનાર કાર્યકર્તા છે, મજૂરી કરે છે, પણ આજ દિવસ સુધી એના ભાગે જે આવવું જોઈએ એ આવ્યું નથી. આવવું જોઈએ મતલબ કે સંગઠનમાં જિલ્લા ભાજપના પ્રમુખ સુધી પણ એને પહોંચવા દેવામાં ન આવે. કઈ ખામી? જો તમે એમ વિચારો છો કે એને અત્યાર સુધીમાં તમે જેટલા કામો આપ્યા છે એનો સરવાળો કરો, એની નોંધ લો, તો આટલી જગ્યાએ જનાર અને બધે સક્સેસ થનાર વ્યક્તિ જિલ્લા પ્રમુખમાં લાયક નથી. પણ ના, ત્યાં નહીં જવા દેવાનું. કેમ? બ્રાહ્મણોની જે કટોતી કરવામાં આવી રહી છે ભાજપમાં, એનો આ દાખલો છે. ઘણા બધા આયા અને ગયા. આમ તો અત્યારે જિલ્લા ભાજપના મહામંત્રી કનુભાઈ વ્યાસ, જેમનો થરાદ, vav, દિયોદર ખૂબ સારો સંપર્ક, દિયોદરના વતની છે, ડુચકવાડા ગામના, અને તેમને જો આ વાવની જવાબદારી સોંપી હોય તો ખૂબ સફળતાપૂર્વક નિભાઈ શકે. પણ હવે એમ લાગી રહ્યું છે કે કદાચ કનુભાઈને પણ બાજુમાં બેહાડી દેવામાં આવે તો નવાઈ નહીં. પણ વસંતલાલ કરતા કનુભાઈ રાજકીય રીતે હોશિયાર, એટલે કનુભાઈ સમજે છે કે આપણે પ્રદક્ષિણા કઈ રીતે કરવાની, આરતી કઈ રીતે ઉતારવાની, પૂજા કઈ રીતે કરવાની, ધૂપ ધુમાડો કરી ઘંટડી વગાડવાની, આ બધું એને વસંતલાલ કરતા વધારે સારું આવડે છે. ખેર દોસ્તો, vav પેટા ચૂંટણી આખરે તો ઉમેદવાર આવ્યા પછી નક્કી થશે. આપણે જોઈ ગયા છીએ કે ભાજપમાં ખૂબ ઉમેદવારોનો રાફડો ફાટ્યો છે, કોંગ્રેસમાં લિમિટેડ ઉમેદવાર છે. આ ભાજપના ખૂબ ઉમેદવારોનો જે રાફડો ફાટ્યો છે એ નામો જ્યારે હું વિડીયોમાં બોલ્યો ત્યારે પેલા વસંતલાલ પુરોહિતનો જ ફોન મારા ઉપર આવેલો અને મને કહ્યું કે ખમૈયા કરો. મેં કીધું કારણ? તો કે વધારે નામ બોલવાથી નુકસાન થશે. અને એ વખતે વસંતલાલ સંયોજક નહોતા, જવાબદારી નથી, પણ તે છતાંય એણે vav વિધાનસભાની ચિંતા કરી કે આના કારણે નુકસાન થાય. મારો કોઈ નુકસાન કરવાનો ઈરાદો નહોતો, એટલે હું આગળ ના બોલ્યો કે ભાઈ ચાલો તો હવે બીજા નામો મારી પાસે આવ્યા છે, તે છતાંય મારા ધ્યાનમાં આવવા છતાંય હું નહીં બોલું, કારણ કે મારો કોઈ આવો ઈરાદો નથી. પણ એમણે આ ચિંતા કરી, જિલ્લા ભાજપ કે પ્રદેશ ભાજપમાંથી કોઈ એક વ્યક્તિ આવી ચિંતા કરી અને નથી તો Banaskantha ની લોકસભાની ચર્ચા કે નથી vav વિધાનસભાની ચર્ચા કરવાની એમ. એટલે મારા સાથે શું કરે, પાર્ટીમાં બેઠા છે એમની સાથે નથી કરતા, એમનો અભિપ્રાય નથી લેતા. જો અત્યારે આ બે સંયોજકો પ્રભારી આ બધું નિમાઈ ગયું, જિલ્લામાં ભાજપના આગેવાનોને પૂછવામાં આવતું નથી, એકમાત્ર શંકરભાઈ જાણતા હોય છે. આ બંને સંયોજકોએ વસંતભાઈ અને ડૉક્ટર સંજય શંકરભાઈના જ ગણાય. આ બંને લોકો જ્યારે નિમાયા છે ત્યારે હવે ઉમેદવાર પણ એ જ રીતે જો આવશે તો ભલે વાવમાં ભાજપ પ્લસ થવા છતાં Banaskantha ની લોકસભા જેવું પરિણામ આવે તો નવાઈ નહીં. જો ઉમેદવારની પસંદગીમાં ભાજપના આગેવાનોને, કાર્યકરોને બરાબર વિશ્વાસમાં લેવામાં આવશે તો બધાએ કામે લાગશે અને આ બેઠક ભાજપને જીતવા માટેના યોગ્ય સમીકરણો છે અને યોગ્ય તક પણ છે. પણ આખરે તો મેં કહ્યું એમ કે બાકીની શતરંજ કેવી રીતે રમાય છે એના ઉપર છે અને કેવી રીતે ગોઠવાય છે એના ઉપર છે. જો દોસ્તો, Congress પાસે ઉમેદવાર, ઉમેદવારની મહેનત અને અત્યારે ગેનીબેન અને જિલ્લા ભાજપ કોંગ્રેસના પ્રમુખ ભાઈ ભરતસિંહ, ભાજપ પાસે આખું માળખું હોય છે, પણ સંગઠનનું માળખું જેમ લોકસભાની ચૂંટણીમાં ફેલ ગયું એમ અહીંયા ફેલ જાય તો વાત જુદી છે, બાકી માળખું તૈયાર છે. Vav મંડળનું, સુઈગામ મંડળનું, ભાભર તાલુકા મંડળનું અને ભાભર નગર મંડળનું, આમ ચાર મંડળો છે. એક એક મંડળના એકવીસ એકવીસ હોદ્દેદારો આ ચાર મંડળના તૂટી પડે અને આ ચાર મંડળમાં આવતા જિલ્લાના હોદ્દેદારો તૂટી પડે. આ ચાર મંડળ ઉપર અત્યાર સુધીમાં અહીંયાથી ધારાસભ્ય રહી ચૂકેલા શંકરભાઈ, પરબતભાઈ, માવજીભાઈ, આ બધા લોકો તૂટી પડે. પ્રદેશના મંત્રી નૌકાબેન પ્રજાપતિ પણ આ મતક્ષેત્રમાં આવે છે. એ સળંગ ત્રણ ચાર ટર્મથી પ્રદેશના હોદ્દેદાર તરીકે ચાલે છે. ત્યારે સ્વાભાવિક છે કે એમના પાસે દસ વીસ હજાર વોટ તો હશે જ કે, અને એ દસ હજાર વીસ હજાર વોટ એ ભાજપને અપાઈ દે તો ભાજપની લીડ ક્યાં પહોંચે? હવે આ બધું ચૂંટણીના પરિણામ ઉપર ખબર પડે, પણ કોંગ્રેસના ભાજપના ઉમેદવારો મેદાનમાં આવે એટલે એક હવામાન બંધાશે અને એ હવામાનમાં તીર મારી શકવાની તાકાતવાળો કોઈ અપક્ષ આવશે તો એ અપક્ષ પણ મેદાન મારી શકે છે. આ બધી ચૂંટણીની વ્યૂહરચનાઓ એ સમય જશે એમ ખ્યાલ આવશે. પણ ભાજપે ઝડપભેર વાવમાં એના ચોકઠા ગોઠવ્યા છે. Congress કેમ હજુ એ દિશામાં આગળ વધતી નથી એ કંઈ ખ્યાલ આવતો નથી. Congress લોકસભા જીતી છે એના આનંદમાં અને ગેલમાં રાચે છે, પણ રાજકારણમાં સતત સદાય મથતા રહેવું પડે. ગેલમાં કે આનંદમાં આવી જવાથી જે ભાજપની સ્થિતિ થઈ છે એ તમારી તો વર્ષોથી થયેલી છે, પણ ફરી થઈ જાય તોય દવાઈ નહીં. એટલે કોંગ્રેસે પણ જો આ સીટ જીતવી હોય તો એને મહેનત અને મથામણ કરવી પડે. ભાજપની મહેનત અને મથામણ અત્યારે પોઝિટિવ દિશામાં દેખાઈ રહી છે એવો મારો અભ્યાસ કે છે, એ મારી સમીક્ષા કે છે. અને જિલ્લામાંથી અને વાવ થરાદના આગેવાનો પાસેથી જે જાણવા મળે છે ત્યાં પણ આ પ્રકારની જ પરિસ્થિતિ સર્જન થતી જાય છે તેવું જાણવા મળે છે. બાકી જેમ જેમ દિવસો નજીક આવશે, ચૂંટણી નજીક આવશે, વાતાવરણ જામતું જશે, સમીકરણો બદલાશે, નવા સમીકરણો રચાશે, એના ઉપરથી આખા હવામાનનો ખ્યાલ આવશે. એ વખતે આપણે એ બધી ચર્ચા પણ કરીશું. અત્યારે બસ આટલું જ. ભારત માતા કી જય.
આવનારી વાવની પેટા ચૂંટણીમાં Congress કોને ટિકિટ આપે છે, ભાજપ આ વખતે કોને મેદાનમાં ઉતારે છે તે જોવાનું રહ્યું. અને ખાસ આ વખતે Congress બાજી મારશે આ બેઠક ઉપર કે પછી ભાજપ, અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ Nirbhay News ને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.